સુરતમાં શહેરના ગુનાખોરી અને દાદાગીરી બનાવો વધી રહ્યા છે, ત્યારે ગોડાદરા વિસ્તારમાંથી એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં એક વ્યક્તિ જાહેરમાં તીક્ષ્ણ હથિયાર સાથે રોફ જમાવતો નજરે ચડી રહ્યો છે.
વાત કરીએ સુરતના ગોડાદરા વિસ્તારની, જ્યાં થોડા દિવસો પહેલા એક વ્યક્તિ જાહેરમાં ચપ્પુ લઈને લોકોને ડરાવી રહ્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી પ્રકાશ ઉર્ફે રાજા સમજીવન પટેલને ઝડપી પાડ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. મળતી માહિતી અનુસાર આરોપી પાસેથી એક તીક્ષ્ણ ચપ્પુ મળી આવ્યું છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા કોઈ પણ બનાવની જાણ તાત્કાલિક પોલીસને કરી. આ ઘટનામાં સુરતમાં વધી રહેલા ગુનાખોરીના પ્રમાણનો એક વધુ પુરાવો છે. પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે, પરંતુ સવાલ એ છે કે આવા બનાવોને કેવી રીતે રોકવા? સુરત શહેરમાં કાયદોની વ્યવસ્થા જાળવવાની જવાબદારી પોલીસની છે, પરંતુ જનતાએ પણ જાગૃત રહેવાની જરૂર છે. જો તમને કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે પ્રવૃત્તિ જોવા મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરો.